દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બોરડી ગામની વાડી વિસ્તારમાં સિંહનો મૃતદેહ મળ્યો. સિંહનો ઇલેક્ટ્રિક શોર્ટ લાગવાથી મોત થયાનું સામે આવતા વન વિભાગનો મોટો કાફલો પહોંચ્યો સ્થળ ઉપર. વાડી માલિક દ્વારા વાડી ફરતે શોર્ટ મૂકવામાં આવ્યો હતો, જેમાં સિંહ આવતા સિંહનું મોત થયું છે. સમગ્ર મામલે વન વિભાગ દ્વારા મીડિયાને દૂર રાખી તપાસ શરૂ કરી હતી. સિંહોના વધતા જતા મોત મામલે વન વિભાગના સ્થાનિક અધિકારીઓ મીડિયાને દૂર રાખવાનો પ્રયાસ કરી રહ્યા છે. સિંહનું મોત એક રહસ્યમય હોવાનો લોકોમાં ગણગણાટ છે અને ખરેખર મીડિયાને દૂર રાખવાનો મતલબ સમજાતો નથી. મીડિયા એક દેશની ચોથી જાગીર છે. મીડિયાને દૂર રાખવાનો મતલબ શું? મીડિયાને દૂર રાખવાનો મતલબ કદાચ કોઈ વાડીવાળાએ શોર્ટ સર્કિટ મૂક્યો હોય, જેના કારણે આ સિંહનું મોત થયું હોય, એમાં ઢાંક પીછોડો કરવા અને એની પાસેથી વહીવટ કરવા મીડિયાવાળાને દૂર રાખવામાં આવતા હોય એવો લોકોમાં ગણગણાટ થઈ રહ્યો છે. અને લોકોમાં એવી એક છાપ ઊભી થઈ છે કે વન વિભાગવાળા વાડીવાળા પાસેથી વહીવટ કરી લેશે અને વાડીવાળાને કશું કરશે નહીં, અને કરશે તો પણ સામાન્ય એને કોઈ પણ જાતની તકલીફ ના પડે એવા કાગળો કરશે, એટલે મીડિયાવાળાને દૂર રાખવામાં આવ્યા છે એવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. તો લોકો પણ આ બાબતે જાગૃત થાય અને આવા જે ભ્રષ્ટ અધિકારીઓ જે છે કે જે મીડિયાને દૂર રાખવાની વાત કરે છે, મીડિયાને શા માટે દૂર રાખવું જોઈએ? જે મીડિયાને દૂર રાખવાની વાત કરે છે એ અધિકારીઓની ઉપર પણ કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. સરકાર પણ એ મીડિયાના લોકોને બોલાવી અને શા માટે મીડિયાને દૂર રાખ્યા હતા અને શા માટે મીડિયાને પાછળ ન આવવા દીધા, તો એ બાબત પણ સરકારે એનો ખુલાસો માગવો જોઈએ કે મીડિયાને તમે શા માટે ન આવવા દીધા. તો ખરેખર દુઃખદ બાબત એ છે કે ખરેખર ઢાંક પીછોડો કરવાવાળા જે અધિકારીઓ હોય એને મીડિયાની બીક લાગે છે. બાકી જે ક્લીન અધિકારીઓ છે, જે તટસ્થ તપાસ કરવાવાળા અધિકારીઓ છે, એને મીડિયા ઉલટા એ મીડિયાને સાથે રાખે છે.
એને મીડિયાની બીક તો નથી લાગતી, પણ એ પોતે મીડિયાને સાથે રાખે છે અને મીડિયાને બધે સાથે લઈ જાય છે, કારણ કે એમને કશું ખોટું નથી કરવું. જેને ખોટું કરવું હોય એ મીડિયાને દૂર રાખે છે, એવી એક લોકોમાં છાપ ઊભી થઈ છે. તો ખરેખર આ બાબતે પણ યોગ્ય કાર્યવાહી થવી જોઈએ. રિપોર્ટર મુકેશ એસ કંટારિયા, ગારિયાધાર, સાથે ધીરુભાઈ રાઠોડ, ચૂણા મહુવા, સાથે ગિરીશભાઈ સરવૈયા, ભાવનગર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.